ડૉક્ટર જ્વેલ વસરા, કાર્યકારી અધ્યક્ષ, મધ્ય ઝોન. આજે આમ આદમી પાર્ટીના માટે ખૂબ સારો દિવસ કહેવાય, કેમ કે ભાજપની 30-30 વર્ષની ગુલામી કરીને આજે હકીકતમાં પ્રાંજલભાઈ દેસાઈ જે છે એ ભાજપમાંથી આમ આદમી પાર્ટીમાં જોડાય છે. તો હું પ્રાંજલભાઈ દેસાઈનું હું હાર્દિક સ્વાગત કરું છું, કેમ કે એને 30 વર્ષ ભાજપમાં કામ કર્યું છે અને ભાજપની ગુલામી જે કરી છે અને એ ગુલામીમાંથી આજે પીછો છોડાવીને આમ આદમી પાર્ટીમાં આવે છે, તો એમને અમે અમારી પાર્ટી એને સહર્ષ સ્વીકારે છે. અને આગળથી હું પ્રાંજલભાઈને કહીશ કે એને જે ભાજપની જે ગુલામી કરી છે એ ગુલામીમાંથી કેવી રીતે એ છૂટીને અહીંયા આવે છે અને એને શું કામ એને ગુલામીમાંથી છૂટવું છે, એના માટે પ્રાંજલભાઈ આપને કહેશે.
નમસ્કાર મીડિયા મિત્રો.
અહીં વચ્ચે.
ઉપર ચપ્પલ છે ને?
પ્રાંજલભાઈ. તમે આગળથી આવી જાઓ.
ના ના, વાંધો નહીં.
ચાલશે.
નજીક આવી.
આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપનું સ્વાગત છે. સ્વાગત છે ભાઈ આપનું. ઈમાનદાર પાર્ટીમાં
Okay, roll.
Okay.
Rolling. પ્રાંજલભાઈ, તમે આજે આમ આદમી પાર્ટી જોઈન કરી છે, શું વાંધો પડ્યો, શું આક્ષેપ છે તમારા, શું કારણ?
આક્ષેપની વાત એટલા માટે આવે છે કે મેં 32 વર્ષ ભાજપમાં મેં કામ કર્યું છે. 94 સાલમાં ભાજપ મેં જોઈન કર્યું છે અને 21 દિવસ પહેલાં મેં રિઝાઇન કરેલું છે. ભાજપ છોડવાનું મુખ્ય કારણ અમારી સોસાયટીનું રીડેવલપમેન્ટની પ્રક્રિયામાં ધારાસભ્ય અને કોર્પોરેટર મિલીભગતને કારણે સોસાયટીની જે ગેરકાયદેસર દુકાનો જે છે એને મ્યુનિસિપાલિટી કે ધારાસભ્ય તોડતી નથી. અસંખ્ય વખત રજૂઆત કરવા છતાં પણ ધારાસભ્ય કે કોર્પોરેટરનો સપોર્ટ મળતો નથી. સોસાયટીના સિટિંગ કોર્પોરેટર છે, ઇમ્પેક્ટ ફી ગેરકાનૂની ઇમ્પેક્ટ ફી નાબૂદ થઈ ગઈ. સોસાયટીના 400 માણસના જીવ જોખમમાં છે. સોસાયટીને ત્યારે સોસાયટી એટલે લોકો એમ કે વિકાસ, સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ, પણ અહીંયા અત્યારે એવું ચાલી રહ્યું છે, અત્યારે ખાલી મેરા સાથ ઓર મેરા ફેમિલી કા વિકાસ, બીજા કોઈનો વિકાસની વાત ચાલતી નથી. સોસાયટી અમારી આખી ડેવલપમેન્ટ પ્રોસેસ અટકી ગઈ હતી, એને કારણે અમે લોકોએ ઘણી વખત રજૂઆત કરી ધારાસભ્યશ્રીને, કોર્પોરેટર સાહેબોને, મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરી, માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહને બી રજૂઆત કરેલી છે, ભૂપેન્દ્રભાઈ પટેલે કાગળ લખેલા છે, બધાને ટૂંકમાં એ ટુ ઝેડ કોઈ જાતનો રિસ્પોન્સ ભાજપ નથી મળતો નથી. હવે મારા જેવા કાર્યકર કે જે 32 વર્ષથી ભાજપમાં જોડાયેલા છે, જે 10 વર્ષ સુધી ખજાનચીની પોસ્ટ સરખેજમાં હતી, 22 વખત ઇલેક્શન મેં શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ ચંદ્રમૌલી સ્કૂલમાં મેં કરેલું છે. એટલે 94 સાલમાં મેં ભાજપ જોઈન કર્યું. અમારા જેવા માણસ, સામાન્ય માણસ જે ભાજપ સાથે આટલા વર્ષ જોડાયેલા છે, ખન તનથી કામ કર્યું છે, 32 વર્ષમાં કોઈ જાતની અપેક્ષા રાખી નથી પોસ્ટની કે નથી કોઈ હોદ્દાની, તો ભાજપે જે હોદ્દો આપ્યો હતો ભૂતકાળમાં એ સ્વીકાર્યો, મનથી કામ કર્યું છે. તો અમારા લોકોનું સામાન્ય માણસનું આખી સોસાયટી 500 સોસાયટી સભ્યો છે, એ લોકોના જીવ એટલા જોખમમાં છે. તમે ખાસ આવીને જોઈ શકો છો, 2023માં મ્યુનિસિપાલિટીએ એને રહેવા લાયક સોસાયટી ડિક્લેર કરી દીધી, રહેવા લાયક નથી એમ. તો પણ મ્યુનિસિપાલિટીના મિલીભગતને કારણે કોર્પોરેટર એને બધું વસ્તુ દબાઈ રહી છે અને સોસાયટી અત્યારે આવું ડેન્જર ઝોનમાં થઈ ગઈ છે અને લોકો ત્રાહિમામ થઈ રહ્યા છે. ઓવરબ્રિજના કામને કારણે ત્યાં રોજ ટ્રાફિક જામ થઈ જાય છે. સાંજના 5થી સાંજે 8 સુધી વસ્તાપુર ક્રોસિંગ પાસેથી ટ્રાફિક એટલો જામ થઈ જાય છે કે લોકો પબ્લિક સામાન્ય પબ્લિક ત્રાહિમામ થઈ જાય છે. સેમ વસ્તુ સવારે 9થી 11માં થાય છે, પણ કોઈ જાતનો સહકાર નહીં ટ્રાફિક પોલીસ આપતી નથી તો મ્યુનિસિપાલિટી આપતી.
તમને આમ આદમી પાર્ટી કોઈ ટિકિટની ઓફર કરી છે 2025 કોર્પોરેશનમાં, જાણે કારણ કે 32 વર્ષ પછી તમે આપમાં જોડાયા છો અત્યાર સુધી?
અને આપનો શું હોદ્દો હતો ભાજપમાં?
નહીં સર, 2000 હું ભાજપમાં જોઈન થયો 1994માં જોઈન થયો હતો. 2002થી 2008 સુધી વેજલપુર વિધાનસભા યુવા મોરચામાં હતો. પછી અમારી જે ગ્રહ છે એ લોકો રીસફલિંગમાં જોધપુરમાં ગયો, તો જોધપુરમાં સામાન્ય કારોબારીમાં સામાન્ય સભ્ય તરીકે હતો. અને 2012થી 2024 સુધી હું સરખેજ વોર્ડમાં ખજાનચી પોસ્ટ પર હતો.
તમને કોઈ આપમાંથી ઓફર કરી છે, ટિકિટની ઓફર કરી છે?
તમે આમ આદમી પાર્ટી કેમ જોઈન કરી?
મને આમ આદમી પાર્ટીએ કોઈ ટિકિટ ઓફર કરી નથી અને હું ટિકિટ માટે કોઈ લડ્યો નથી.
તો મુખ્ય કારણ શું આમ આદમી?
આમ આદમી પાર્ટીએ જ્યારે અમારી સોસાયટીમાં જ્યારે કોર્પોરેટરના ફ્રેન્ડ સર્કલવાળા લોકો જે બોલ ફાડી નાખ્યું હતું અને અમે જ્યારે આનંદનગર પોલીસ સ્ટેશનમાં 40 જણા જ્યારે અમે ફરિયાદ કરવા ગયા હતા તો અમારી ફરિયાદ લેવામાં નહોતી આવી, દબાવવામાં આવી ધારાસભ્ય કોર્પોરેટરશ્રીના પ્રભાવને કારણે. ત્યારે અમને આમ આદમી પાર્ટીના સભ્યોએ મદદ કરી હતી અને અમારી રજૂઆત પોલીસ સુધી પહોંચાડી. જ્યાં પોલીસ અમારે 3 કલાક આ બધા વડીલો 42થી 50 જણા જે આનંદનગર પોલીસ ઊભા હતા, અમારી રજૂઆત લેવાય પોલીસ તૈયાર નહોતી. ત્યારે અમને આમ આદમી પાર્ટી સપોર્ટ કર્યો અને અમારી રજૂઆત પોલીસે સ્વીકારી. એ કારણે અમે આમ આદમી પાર્ટી આભારી છે એટલે કારણે આમ આદમી જોઈન કરી રહ્યા છીએ.
કોની મિલીભગત? કોર્પોરેશનના કયા અધિકારીઓ, ભાજપમાંથી કયા નેતાઓ કે જે ગેરકાયદેસર બાંધકામને પ્રોત્સાહન આપે છે?
કોર્પોરેશનના એસ્ટેટ વિભાગના અધિકારીઓ, કોર્પોરેશનના ચારે ચાર સર્કિટ બોર્ડના સિટિંગ કોર્પોરેટરની દબાવ હેઠળ આવી રહ્યા છે.
તમે ધારાસભ્યનું નામ પણ આપ્યું ને? આપણે ધારાસભ્યનું નામ પણ આપ્યું.
ધારાસભ્ય અમિતભાઈ ઠાકરે ખુલ્લેઆમ સપોર્ટ નથી કરેલો. ધારાસભ્યએ અમને સપોર્ટ કરી વખત મળવા બી આવ્યા હતા, મારા ઘરે મળવા ધારાસભ્ય ખુદ આવ્યા હતા, પણ એ એટલું પ્રેશરથી જે કહી ન શકતા કે ધારાસભ્યએ કહેવું જોઈએ કોર્પોરેટર કે તારી વસ્તુ ગેરકાનૂની છે, તો આ વસ્તુને ખોટો પ્રોત્સાહન આપી રહ્યો છે, એટલું પ્રેશરથી કહી નથી રહ્યા. એટલે
એ જગ્યા કોર્પોરેટરની.
કોર્પોરેટરના ભાઈની છે. ત્રણ જગ્યા હતી, જગ્યા સોસાયટીની છે. સોસાયટીની જગ્યામાં ગેરકાનૂની દુકાન ઉતારી ત્રણ છે.
હા, એટલે દુકાનની જ વાત કરું છું, કોર્પોરેટરની.
હા, કોર્પોરેટરના ભાઈની છે, નાના ભાઈની છે.
આપ ભાજપના કયા કયા કારણોથી અસંતુષ્ટ છો?
ભાજપમાં અત્યારે જે ભૂતકાળનું ભાજપને જ્યાં જોઈન કર્યું, જે વિચારધારાથી મેં જોઈન કરી હતી, એ વિચારધારાને અત્યારે ભાજપે સાવ બદલી મૂકી છે. અત્યારે ભાજપમાં સંગઠન નામની ચીજ રહી નથી. ભાજપમાં અત્યારે લોકલ લેવલે સાહેબ, હું તો સરખેજ વોર્ડની વાત કરું, વેજલપુર વોર્ડની વાત કરું કે જોધપુર વોર્ડની વાત કરું, તમારે વિધાનસભામાં આવે ત્રણ વોર્ડની વાત કરું, એ ત્રણ વોર્ડમાં જે સગાવાદ ચાલ્યો છે કે જ્ઞાતિવાદ ચાલ્યો છે, જ્ઞાતિવાદ ચાલ્યો છે. ખાસ જે ભાજપનું મૂળ પ્રથા નથી. ભાજપ કોઈ જ્ઞાતિવાદી રાજકારણ કરતું નહોતું ઉપર લેવલે, અત્યારે ભાજપમાં ખાલી ખાલી જ્ઞાતિવાદી રાજકારણ ચાલી રહ્યું છે અને મારા ઓળખીતા મારા સગાવાલાને આગળ લાવવા લોકો પ્રયત્ન કર્યા, ત્યાં ગમે પોસ્ટ પર બેઠા લોકો હોય.
વેજલપુર વિધાનસભામાં કયા એવા મુદ્દા છે કે જે શું કહેવાય, વેજલપુરમાં તકલીફ કરતા હોય આમ આદમીને?
વેજલપુરમાં મુદ્દાઓની હારમાળા કરશો તમને સર એટલી બધી સર છે. ગંદકી સૌથી મોટા મોટો ગંદકી. લોકો સ્વચ્છ ભારત અભિયાનના નામે ફોટા પડાવવા માટે સ્વચ્છ રોડ જ્યાં થયો હોય ત્યાં ફોટા લઈને બધા કોર્પોરેટરની માની લોકો નીકળી જાય છે. ઓરિજિનલ ગંદકી જોવી હોય તમારા અમારી સોસાયટીમાં આવીને જોઈ જાઓ, જે કોર્પોરેટ સોસાયટી છે, એઝ વેલ એઝ આનંદનગર, આનંદનગર સોસાયટી જે છે, તમે ગમે ત્યાં જાજો તમને ઓછામાં ઓછો 500 ગ્રામથી 2 કિલો કચરો તમને ગમે ત્યાં મળી જશે. જે કે જ્યાં જ્યાં ભાજપના સરખેજ વોર્ડના મહામંત્રી ખુદ રહે છે, રાજુભાઈ શુક્લા. આવી તમે કોઈ બી સોસાયટીમાં જોશો તો કચરો એક તો મોટા મોટી સમસ્યા. બીજી ભાજપ સરખેજ વોર્ડ કે વિજયપુર વિધાનસભામાં વરસાદી પાણીના સમસ્યાનો ઉકેલ છેલ્લા કેટલા વર્ષોથી થયો છે નહીં સર. તમે શ્રીનગર બાજુ જશો કે તમે 100 ફૂટના રોડ પર તમે સચિન બાજુ જશો, તમને 24 કલાક વરસાદ, જ્યારે એક ઇંચ વરસાદ પડે તમને એમ લાગશે તમે તળાવમાં ડૂબી રહ્યા છો.